અત્યારે છે ને આપણે મિસ્ટર ચીમનીવાલામાં નવરાત્રિ લઈને દિવાળી સુધી છે ને એક્સ્ટ્રા ઓફર હાલી રહી છે. એ તમને સુનિલભાઈ કઈ રીતે સમજાવવું? જો, આની એમઆરપી છે ઓગણપચાસ હજાર પાંચસો પંચાણું, એની ઓફર પ્રાઇસ છે છવ્વીસ હજાર પાંચસો. એટલે રેગ્યુલર એમાં છે ને આપણે પાંચથી આઠ ટકા મેક્સિમમ ડિસ્કાઉન્ટ દેતા હોય. ઓફર પ્રાઇસની વાત કરું, એમઆરપીની વાત નથી કરતો. ઓફર પ્રાઇસમાં આપણે રેગ્યુલર પાંચથી આઠ ટકા ડિસ્કાઉન્ટ દેતા હોય. અત્યારે છે ને અપ ટુ ત્રીસ ટકા સુધીનું આપણે દિવાળી સુધી ડિસ્કાઉન્ટ આપી.
ડિસ્કાઉન્ટ મળી રહેવાનું.
હા.
Chimney, light on, slow speed. આ રીતે વોઇસ કંટ્રોલથી પણ,
વોઇસ ઓપરેટેડ એટલે voice control પણ available છે.
yes yes voice કંટ્રોલ પણ આની અંદર આપેલો છે. એવું નથી કે તમારે સેક્રિફાઈસ કરવા. મોડલ છે એ ઓટોવાળું છે. જે ઓટો જે છે ને એ એ રીતે વર્ક કરે છે કે સક્શન છે ને એ પોતે જ એ મોડ ઉપર જતી રહે કે સક્શન માનો કે વધારે જરૂર છે, મતલબ ખેંચવાના જે એસ છે એ વધારે નીકળે છે ત્યારે એ પોતે જ સક્શન ડિસાઇડ કરી લે છે.
બરાબર બરાબર. કઈ રીતે બીજું?
આમાં બીજા ઘણા બધા એવા સારા ફીચર્સ છે સર, તમે જોઈ શકો છો. આમાં કેટલી સરસ મોટી નીચે એક્ઝેક્ટ લાઇટ આપેલી છે, પ્લસ ઓઇલ કલેક્ટર આપેલું છે. એનો મતલબ એ છે કે આ ઓટો ક્લીનવાળી ચીમની છે, રાઈટ? પ્લસ એની અંદર જે છે આ એકદમ ફોલ્ડિંગ આપેલી જારી છે કે આમાં લેડીઝને જ્યારે ક્લિનિંગ કરવાનું મન થાય તો એને કોઈની હેલ્પની જરૂર જ નથી. એ
રાજકોટમાં ચીમની માત્ર પાંત્રીસો રૂપિયાથી શરૂઆત અને ગેસ સ્ટવની વાત કરું ને તો માત્ર પંદરસો રૂપિયાથી શરૂઆત. એક એવું બ્રાન્ડ સ્ટોર આઉટલેટ જે રાજકોટમાં આવેલું છે. અને ખાસ મિત્રો, બે હજાર ચોવીસની બાય એન્ડ વિનની બેસ્ટ ઓફર પણ ચાલી રહી છે અને ખાસ તમને ફાઇવ પર્સન્ટ એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ મળી રહેવાનું છે. એ પણ એમના પેજ અને આઈડીને, ઇન્સ્ટાગ્રામના પેજ અને આઈડીને જો ફોલો કરીને આવશો તો. પણ આ બધી વસ્તુ ક્યાં? રાજકોટમાં આવેલું મિસ્ટર ચીમનીવાલા, જે રાજકોટના દોઢસો ફીટ રિંગ રોડ ઉપર ઓમનગર તરફ જતા ડાબી બાજુ આવેલા મિસ્ટર ચીમનીવાલાના બ્રાન્ડ આઉટલેટ સ્ટોરની, જ્યાં તમને ચીમની અને ગેસ સ્ટવની ખરીદી ઉપર જોરદાર ડિસ્કાઉન્ટ અને ઓફર ચાલી રહી. કરું ને તો કે મલ્ટી બ્રાન્ડેડ શોરૂમ હોવાથી તમને દરેક બ્રાન્ડના ચીમની અને ગેસ સ્ટવની ખરીદી તમે અહીંયા તદ્દન વ્યાજબી ભાવે ખરીદી શકો છો. રાજકોટમાં પાંચ આઉટલેટ અને ગાંધીધામ, સુરત, અમદાવાદ, મોરબી એ દરેક જગ્યાએ આમના અગિયાર પ્લસ સ્ટોર પણ અવેલેબલ છે. તો દરેક સ્ટોરમાં આ દરેકે દરેક ડિસ્કાઉન્ટ સ્ટ્રક્ચર અને ઓફર તમને મળી રહેવાનું છે. તો ચાલો ચાલો વધારે માહિતી લઈએ તેમના ઓથોરાઇઝ પર્સન સાથે અને તમામ માહિતી ગૃહિણીઓ માટે તો ખાસ રહેવાનું છે, કારણ કે આવડું મોટું ડિસ્કાઉન્ટ સ્ટ્રક્ચર સાથે બેસ્ટ ઓફર પણ ચાલી રહી છે અને બાય એન્ડ વિનની બે હજાર ચોવીસની જોરદાર ઓફર પણ ચાલી રહી છે, ખાસ કરીને નવરાત્રિ અને દિવાળી આવી રહી છે તે માટે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
અહીંયા છે ને તમામ માહિતી ચીમનીના વિશે આપણને આજે ઝરણાબેન આપવાના છે. તો સ્ટાર્ટિંગ ક્યાંથી કરશું આપણે મેડમ મોડલના?
જો, અત્યાર સુધી તમે ઘણી બધી ચીમનીઓ જોઈ હશે, પણ એમાંની અત્યારે અમારી પાસે જે નવું મોડલ છે એ ઓટોવાળું છે. જે ઓટો જે છે ને એ એ રીતે વર્ક કરે છે કે સક્શન છે ને એ પોતે જ એ મોડ ઉપર જતી રહે, કે સક્શન માનો કે વધારે જરૂર છે, મતલબ ખેંચવાના જે એસ છે એ વધારે નીકળે છે, ત્યારે એ પોતે જ સક્શન ડિસાઇડ કરી લે છે.
બરાબર બરાબર
તો એકચ્યુઅલી થતું કેવું હોય છે કે તમે કોઈ પણ ચીમની બીજી લેશો ને તો એમાં એવું થાય કે તમારે સક્શન સેટ કરવા પડે, મતલબ કે તમે એક ઉપર રાખો છો, બે ઉપર રાખો છો, એ તમારે ડિસાઇડ કરવાનું છે. જ્યારે આમાં ચીમની ડિસાઇડ કરશે કે એને કેટલાની જરૂર છે. આજે જે ધુવાડો નીકળે છે તો એ ધુવાડાને કયા સક્ષ મતલબ મોડ ઉપર જરૂરિયાત છે, એ મત એના અકોર્ડિંગ ચીમની વર્ક કરે છે.
એડજસ્ટમેન્ટ થઈ જશે એની મેળે, એ પૂરો પૂરેપૂરો ઓટો.
યસ યસ હા, આમાં બીજા ઘણા બધા એવા સારા ફીચર્સ છે સર, તમે જોઈ શકો છો.
અને કઈ રીતે બીજું?
આમાં કેટલી સરસ મોટી નીચે એક્ઝેક્ટ લાઇટ આપેલી છે, પ્લસ ઓઇલ કલેક્ટર આપેલું છે. એનો મતલબ એ છે કે આ ઓટો ક્લીનવાળી ચીમની છે, રાઈટ? પ્લસ એની અંદર જે છે આ એકદમ ફોલ્ડિંગ આપેલી જારી છે કે આમાં લેડીઝને જ્યારે ક્લિનિંગ કરવાનું મન થાય તો એને કોઈની હેલ્પની જરૂર જ નથી. એ પોતે જ જાતે આ રીતે છે એ કાઢી અને પોતે ક્લીન કરીને રાખી શકે છે.
બરાબર.
તો આ બધી જ રીતે એકદમ ઇઝી અને મેન્ટેન કરવામાં અને પ્લસ ક્લિનિંગમાં બધી જ રીતે છે એ ગૃહિણીઓ છે એને ઇઝી પડે.
ઓકે, હવે મેડમ મારે એ તમને પૂછવું તો આપણી પાસે કેટલી બ્રાન્ડ, મને તો ખ્યાલ છે પણ વ્યુઅરને જણાવશો કે કેટલી કંપનીની બ્રાન્ડ અહીંયા અવેલેબલ છે આપણી?
ફેબર છે, કિચેક્સ છે, ઓઝોન છે, હિન્ટેક છે, સનસાઇન છે, મલ્ટી પર્પઝ બ્રાન્ડ છે આપણી પાસે.
બનાવી
પહેલું તો મેં આ તમને જે બતાવ્યું ને આ મોડલ એવું છે કે તમને ક્યાંય પણ જોવા નહીં મળે.
બરાબર
તો એક તો આ મોડલ ખાસ છે. ત્યારબાદ છે આપણી પાસે આ એક સ્લાન્ટ મોડલ છે સર, એકદમ યુનિક પીસ છે. કોઈ પણ સારા એવા બંગલોઝ હોય, મોટા મોટા કિચનો હોય તો એની અંદર આ પીસ જે છે ને એ એકદમ લેટેસ્ટ અને યુનિક લાગે. જો, એકદમ સ્ટાઇલિશ લાગે છે.
બરાબર
તમે રાખ્યું હોય તો માણસની નજર છે એ ઓટોમેટિકલી આના ઉપર જવાની છે, રાઈટ? આ મોડલ જે છે ને એ એવી રીતે બનાવેલું છે કે આની અંદર જેને કોઈને ઉપર માળિયા આપેલા છે અને જેના માટે આ વુડન જે આવે એના માટે સ્પેસ જ નથી, તો એના માટે આ ચીમની છે ને એ બનાવેલી છે કે એની ઉપર કોઈ મતલબ વુડન નથી આપેલું, એની અંદર જ ફિક્સ કરેલું છે.
બરાબર.
એટલે આ એના માટે એટલું ઇઝી છે ને કે જે લોકોને એવું લાગે કે મારા ઘરમાં છે તો ચીમની ફિક્સ થશે જ નહીં, તો એવું બિલકુલ નથી. કોઈ પણ કન્ડિશન હોય, અમારી પાસે દરેક ટાઈપના મોડલ છે. યસ યસ જો તમને આ બતાવું.
આ સેન્સર છે, પ્લસ આ ટચથી તમે યુઝ કરી શકો છો આ રીતે. અને એક સારો ઓપ્શન છે કે આમાં વોઇસનોય આપેલો છે.
બરાબર, વોઇસ પણ બહુ ઓછું છે.
હા, વોઇસ આમ બી ઓછું છે અને પ્લસ આમાં એક આપણે જે કહીએ ને કે યુઝ કરવા માટે પણ વોઇસનો ઓપ્શન આપેલો છે. Hello chimney, light on, slow speed. આ રીતે વોઇસ કંટ્રોલથી પણ,
વોઇસ ઓપરેટેડ એટલે voice control પણ available છે.
yes yes voice કંટ્રોલ પણ આની અંદર આપેલો છે. એવું નથી કે તમારે સેક્રિફાઈસ કરવા. ડિફરન્ટ છે. તમે અત્યાર સુધી શું જોયું કે સેમી સ્લાન્ટ છે, સ્લાન્ટ છે, ટી શેપ છે, તો આની અંદર થ્રીડી મતલબ કે ત્રણ સાઈડથી લે છે, અહીંયાથી, અહીંયાથી અને અહીંયાથી સક્શન લેશે. આ થ્રીડી વેમાં વર્ક કરે છે.
બરાબર.
આનું નામ એક્સપ્રેસ છે. આમાં ત્રણેય ઓપ્શન છે. આની કેપેસિટી પણ એકદમ હાઈએસ્ટ છે. સોળસો પચાસનું છે આ એનું સક્શન પાવર. પણ આ ખે મતલબ ત્રણેય સાઈડથી લે છે, એટલે કે તમે ત્રણ બર્નર યુઝ કરો, ચાર બર્નર યુઝ કરો, તો પણ આ એક ચીમની છે ને એ હંડ્રેડ પર્સન્ટ વર્ક આપે છે.
હવે આટલા બધા બ્રાન્ડ લઈને તમે બેઠા છો, ખાસ કરીને આપણી એક આ બ્રાન્ડ સ્ટોર આઉટલેટ સ્ટોર જ કહેવાય છે, તો ઘણી બધી એવી વસ્તુ બનતી હોય, કસ્ટમરને સેટિસ્ફેક્શન માટે થઈને કોલ કરતા હોય કે ભાઈ અમારે આ પ્રોબ્લેમ છે કે ભાઈ કોઈ કમ્પ્લેન આવી છે, તો એના માટે તમે આપણે શું કહેશો મિસ્ટર ચીમનીવાલા માટે?
ભાઈ, અમારું તો ઇઝી છે. અમારી પાસે ત્રણથી ચાર કંપનીઓ છે જેનું સર્વિસ સ્ટેશન અમારી પાસે ઓથોરાઇઝ છે, રાઈટ? એટલે અમારી પાસે જે જે સર્વિસ સ્ટેશન હશે એમાં કાંઈ પણ તમારે કંઈ પણ ક્વેશ્ચન હશે કે તમારી કોઈ પણ કમ્પ્લેન હશે ને, એ ફોર્ટી એઇટ અવર્સમાં સોર્ટ આઉટ થઈ જશે. હા, એવું બની શકે કે તમે બારે ક્યાંય પણ અધર બ્રાન્ડમાં જાઓ તો એવું બની શકે કે તમારે લોંગ ટાઈમ સુધી સફર પણ કરવું પડે સર્વિસ માટે.
બરાબર.
તો આ એક એવી વસ્તુ છે ને કે બહુ ઇફેક્ટ કરે, કારણ કે આ સર્વિસ બેઝ પ્રોડક્ટ છે ચીમની. હવે એમાં ટાઈમે જો તમને સર્વિસ ના મળે તો તમારું ઇન્ટિરિયર છે, તમારું પીઓપી છે, તમારું ફર્નિચર છે, આ બધું બગડે, તો એ તો બંધ ના જ પોસાય.
થોડા આટલા બધા મોડલ જોઈને થોડા કન્ફ્યુઝન થઈ ગયા હોય કે કયું મોડલ લેવું કે નહીં, એમ થોડું કન્ફ્યુઝન થતું હોય ચીમની લેવામાં.
હમ
તો અમારી પાસે અમુક એવા મોડલ છે કે અમે છે ને એક્સ્ટ્રા ગેરંટી દઈએ છીએ કે જે તમને આખા ગામમાં ક્યાંય નહીં આપે.
હમ
જો અમુક અમુક મોડલ છે ને અમારી પાસે હજી ખેંચવામાં એવી સક્શનમાં, જો એક આ મોડલ જે છે એ મેડમે તમને આગળ બતાવ્યું કે ઓટો સક્શન છે.
બરાબર. હા,
આ છે ને અઢારસો સક્શનવાળું મોડલ છે.
બરાબર.
અમારી પાસે આવા બેથી ત્રણ એવા મોડલ છે. અમે કસ્ટમર ઘણીવાર અમને એમ કહેતા હોય ને કે ભાઈ તમે કયો કયું મોડલ સારું, તો અમે પર્સનલી એને સજેશન કરતા હોય અને અમે એને ન્યા લગીનનો વિશ્વાસ અપાવતા હોય અને ગેરંટી દેતા હોય કે તમે યુઝ કરો, વાપરો, નો મજા આવે, અઠવાડિયું વાપરો, દસ દી વાપરો, મહિનો દી વાપરો, મહિના અંદર નો મજા આવે તો પાછું દઈ દેવાની છૂટ.
બરાબર.
હવે આપણે કાચમાં કેમ આપણે એપલ પાસે કેમ આઈફોનમાં ત્રણ કેમેરા આવે કે એ તમને ત્રણ જ કેમેરા દેખાય, સ્ટેટસ એક, એવી જ રીતે આમાં જુઓ તમને ત્રણ જ બર્નર દેખાશે આમ બહાર નીકળતા.
હા, એટલે આ ઓલો આઈફોન, હા, આઈફોન ફિફ્ટીન પ્રો કયો ને તો એમાં ત્રણ કેમેરા કેમ દેખાતું હોય એ રીતનો જ અહીંયા તમે જુઓ ત્રણ બર્નર દેખાઈ રહ્યા છે.
આમાં કેવું હોય કે આખો આ તમારે બર્નર આખું નીકળી જાય, આ આખા ત્રણે ત્રણ બર્નર નીકળી જાય.
બરાબર,
માનો કે પ્લેટફોર્મમાં સ્પેસનો અભાવ હોય તો તમારે આની ઉપર જ તમે કુકિંગ કરી શકો ડાયરેક્ટ અહીંયા રાખીને. આ એક બર્નર કાઢી લો, એક જ બર્નરનો યુઝ છે તો તમારે આ બે તમે કાઢી લીધા. તમારે પ્લેટફોર્મમાં સ્પેસનો પ્રોબ્લેમ છે એક્સ વાય ઝેડ ગમે તો આની ઉપર જ તમે યુઝ કરી શકો પ્લેટફોર્મ રીતે. અને ક્લીન કરવામાં હવે ઇઝી છે. તમે જેમ વાસણ સાફ કરતા હોય એમ આરામથી આ કાઢીને બર્નર, પ્લેટ, ડીશની બધું આખું નોખું થઈ બધું નોખું થઈ જશે.
બધી વસ્તુ ઇન્ડિવિજ્યુઅલ આવે છે, એટલે હાથે ગૃહિણીઓ પણ સાફ સફાઈ કરી શકે છે અને પ્રોપર એને મેન્ટેન કરી શકે.
હમ અને રેગ્યુલર મોસ્ટ ઓફ ચૂલા જે આપણે આવતા હોય ને સુનિલભાઈ, એ છે ને સાત એમએમ ગ્લાસ હોય.
બરાબર
આપણે આ જે સ્ટવ છે ને એ વીડીએમ કંપનીનો છે, એ દસ એમએમ ગ્લાસ આવશે અને લાઈફ ટાઈમ વોરંટી આપે છે કાચની, હા, ફિઝિકલ ડેમેજની પણ.
બરાબર
પછી કાચમાં આપણે છે ને ઉપર જે પાન સપોર્ટ આવે ને સ્ટેન્ડ, એમાં સ્ક્વેર આવે, પછી રાઉન્ડ આવે, આ રાઉન્ડ છે, પછી આ સ્ક્વેર છે, પછી આ ટ્રાયેંગલ આવે આ ટાઈપનું.
બરાબર, હેક્સાગોન જેવું છે આ.
હમ પછી ઘણા લેડીઝને કેવું હોય કે ક્લીન કરવા માટે છે ને અમુકને રિક્વાયરમેન્ટ હતી કે મારે ડીપ ટ્રેવાળો જોઈએ છે, કે આની ઉપર કાંઈ કુકિંગ કર્યું હોય તો ક્લીન કરવા માટે આ ટ્રે કાઢીને વાસણ, હા, જેમ વાસણ સાફ કરતા હોય એ રીતે કરી લેવાનું.
બરાબર બરાબર, ટ્રે, હા, બરાબર. હવે હા,
પછી બર્નર છે ને, આપ જે બર્નર તમે જોતા હોય ને તો એમાંય ઘણી ડિઝાઇનો આવતી હોય.
બરાબર,
જો આ બર્નર છે ને અને આ બર્નર છે, બે બ્રાસના, તો બેમાં ડિઝાઇન ફેર છે.
ઓકે, હા, હમ
આ ફાઈવ જી કહેવાય બર્નર અને આ ટુ જી બર્નર કહેવાય.
હા. હવે નિમેશભાઈ, એમાં સ્ટવની તો વેરાયટી ઘણી બધી છે, તો એમાં આપણને વોરંટી અને ગેરંટીમાં કઈ રીતનું છે?
ઓર જેમ વેરાયટી ઘણી બધી છે એમ મોડલ વાઇઝ વોરંટી અલગ અલગ છે.
વોરંટી પણ એ રીતનું હોય.
આ જેવી રીતના મોડલ છે એ રીતના એની અલગ અલગ વોરંટી આવે. અમુકમાં બે વર્ષ આવે છે, અમુકમાં પાંચ વર્ષ આવે છે, અમુકમાં બાર વર્ષ આવે છે. એ રીતે અલગ અલગ મોડલ ઉપર અલગ અલગ વોરંટી.
અને આપણી પાસે કયા રેન્જ સુધીના સ્ટવ અવેલેબલ છે ગેસ સ્ટવમાં?
હા, આપણી પાસે પંદરસો સુધી લઈને ત્રીસ હજાર સુધીના ગેસ સ્ટવ છે.
બરાબર,
સ્ટીલમાં રેગ્યુલર પહેલાં જે આપણે આવતા ને નોર્મલ જે તકલાદી ટૂંકમાં સ્ટીલ આવતું આમ હલકું, હવે જે મોસ્ટ ઓફ આવે છે ને આખી બે એમએમની સીટ આવે આખી, જે એકદમ હેવી આવે, એક જાડું સ્ટીલ ટૂંકમાં, કે જેને બે પેટી લગીને કંઈ થાય નહીં એ ટાઈપનું હેવી સ્ટીલ આવે.
હા, હમ હમ બરાબર બરાબર, હમ હમ ઓકે,
અને સ્ટીલમાં અમુક અમુકમાં ઓટો ઇગ્નિશન મળી જાય. આ ટાઈપના બર્નર ઊંચા થાય એ સિસ્ટમવાળા સ્ટવ આપણે અહીંયા સ્ટીલમાં મળી જાય.
જેથી કરીને સાફ સફાઈમાં આપણને થોડુંક ઇઝી રહે.
હા હા, અને એમાંય એમાંય બર્નરમાં ડિઝાઇન એમાંય અલગ અલગ.
બર્નરમાં પણ અને ડિઝાઇન અવેલેબલ છે.
હા, મોડલ ગમી જતું હોય, પછી બજેટ બહાર જતું હોય તો આપણી પાસે ઘણીવાર એવા લોટે પણ આવતો હોય કે એ સેમ ટુ સેમ મોડલ આપણી પાસે માઇનોર એવો ડેમેજમાં આવતો હોય કે જે તમને પચાસ ટકા ઓફમાં મળતા હોય.
હા,
એટલે કે જે તમને ફ્રેશ પીસ છે ને એ વીસથી પચીસ હજારમાં મળતું હોય ને એ જ ફ્રેશ પીસ તમને દસથી પંદર હજાર વચારે મળી જાય.
બરાબર.
સમજ્યા? એટલે જો આ આખી લાઈન રહી ને સુનિલભાઈ, એ અમે એના માટે જ કસ્ટમર માટે રાખી છે આખે આખી, કે ડેમેજ, હા, કે એની સામે જ આપણે ડેમેજ બતાવવાનું, એને પહેલાં કહેવાનું કે આમાં ડેમેજ ગોતી દ્યો, હા પછી હા હા
બરાબર. તો પણ આમાં મને ક્યાંય એવું નથી લાગતું. હા, બરાબર. તોય મને એ નથી દેખાતું કે સિંગલ સ્ક્રેચ હોય આમાં. પણ છતાંય આ એક વાત છે કે ભાઈ પચાસ ટકા સુધીનું આપણને અહીંયા એ રીતનું મળી રહેતું હોય છે પચાસ ટકાથી નીચા ભાવે.
હમ હા હા, ડેમેજ પીસ આપણે પાસે કન્ટિન્યુ હોય જ.
અને એમાં પણ તમે અહીંથી પ્રોપર સર્વિસ
હા, વોરંટી ગેરંટી જેમ તમને fresh same as fresh પીસમાં તમને મળે એ જ સેમ ટુ સેમ એ જ વસ્તુ આમાં.
same as એ જ વસ્તુ આમાં મળી રહેશે. બરાબર,
અત્યારે છે ને આપણે મિસ્ટર ચીમનીવાલામાં નવરાત્રિ લઈને દિવાળી સુધી છે ને એક્સ્ટ્રા ઓફર હાલી રહી છે. એ તમને સુનિલભાઈ કઈ રીતે સમજાવવું? જો આની એમઆરપી છે ઓગણપચાસ હજાર પાંચસો પંચાણું, એની ઓફર પ્રાઇસ છે છવ્વીસ હજાર પાંચસો. એટલે રેગ્યુલર એમાં છે ને આપણે પાંચથી આઠ ટકા મેક્સિમમ ડિસ્કાઉન્ટ દેતા હોય. ઓફર પ્રાઇસની વાત કરું, એમઆરપીની વાત નથી કરતો. ઓફર પ્રાઇસમાં આપણે રેગ્યુલર પાંચથી આઠ ટકા ડિસ્કાઉન્ટ દેતા હોય. અત્યારે છે ને અપ ટુ ત્રીસ ટકા સુધીનું આપણે દિવાળી સુધી ડિસ્કાઉન્ટ આપી છે.
ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે.
હા, મોડલ વાઇઝ.
બરાબર. એ પણ મોડલ વાઇઝ અહીંયા તમને છે ને up to thirty percent discount મળી રહેવાનું છે. અને આ સ્કીમ ઓફર કયો, ડિસ્કાઉન્ટ કયો, જેવી કયો, એ નવરાત્રિથી લઈને ટિલ દિવાળી સુધી રહેવાનું છે. પણ ક્યાં? તો કે મિસ્ટર ચીમનીવાલા રાજકોટમાં. અને એમની ટોટલ અગિયાર પ્લસ બ્રાન્ડ સ્ટોર છે, તો દરેક સ્ટોરમાં same scheme, same discount structure, offer સાથે મળી રહેવાનું છે. હવે મને અહીંનું પ્રોપર એક એડ્રેસ, મેં એડ્રેસ તો આપેલું જ છે પણ આપણે વિડીયોમાં જાહેર કરવું છે, તો પ્રોપર એક એડ્રેસ અને અહીંના કોન્ટેક્ટ ડિટેલ.
આ એના કોન્ટેક્ટ ડિટેલ છે nine zero five double four two one five double four. Address છે દોઢસો foot ring road, near Omnagar B R T S bus stop opposite, Mister Chimneywala, Rajkot.
Rajkot. હવે આમના બ્રાન્ડ સ્ટોરની વાત કરું ને તો ટોટલ અગિયાર પ્લસ આઉટલેટ છે. રાજકોટમાં પાંચ, અમદાવાદ, સુરત, બરોડા, ગાંધીધામ, મોરબી, ટોટલ અગિયાર પ્લસ બ્રાન્ડ સ્ટોર છે આમના. તો તમામ માહિતી તમને જો ગમી હોય ને તો આજે જ ખાસ કરીને ગ્રહણીઓ તથા તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, ગ્રુપ્સ બધા સાથે આજે જ શેર કરજો. નવરાત્રિ અને દિવાળીના ધમાકા ઓફર ચાલી રહ્યો છે, ખાસ કરીને ડિસ્કાઉન્ટ સ્ટ્રક્ચરમાં, અને બાય એન્ડ વિનની બે હજાર ચોવીસની બેસ્ટ ઓફર પણ ચાલી રહી છે. તો ફરીથી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.